હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cookwithnilamમાં. આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક, જે પરફેક્ટ માપથી એકદમ ટેસ્ટી એવું શાક બનાવીશું, જે શિયાળામાં જ ખાવામાં આવે છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લીલી હળદરનું શાક બનાવવા 250 ગ્રામ હળદરને ધોઈને મેં કોરી કરી લીધી હતી અને તેની છાલ ઉતારીને તેને છીણીની મદદથી છીણી લીધી છે. તો અહીંયા 200 ગ્રામ મેં લીલું લસણ લીધું છે અને 250 ગ્રામ ઘી લેવાનું. આપણે 250 ગ્રામ હળદર લીધી હતી ને એટલે 250 ગ્રામ ઘી લઈશું. બે મોટી ડુંગળીને ચોપરમાં ક્રશ કરી લીધી છે અને બે મોટા ટામેટાને પણ ચોપરમાં ક્રશ કરી લીધા છે. સાથે અડધો કપ વટાણા લઈશું. તો વટાણાનું પ્રમાણ તમારે 1 કપ લેવું હોય તો પણ લઈ શકાય. તો સૌથી પહેલાં આપણે વટાણાને બાફી લઈશું. તો વટાણા બાફવા માટે પાણી ગરમ થાય એટલે તેમાં વટાણા એડ કરી લેવાના અને 3-4 મિનિટ મીડિયમ આંચે થવા દઈશું, જેથી વટાણા સારી રીતે બફાઈ જશે. હવે શાક વઘારવા માટે ઘી એડ કરી લેવાનું. ચોખ્ખા ઘીનો જ ઉપયોગ કરીશું આપણે. અને તેમાં હળદર એડ કરી લેવાની અને હળદરને શેકી લેવાની. તો આપણે બીજું જે ઘી બાકી રાખ્યું છે તેમાં ડુંગળી, ટામેટાં અને લસણને સાંતળી લઈશું બીજા કઢાઈમાં. તો હળદર વઘારવામાં હંમેશા જાડી કઢાઈનો અથવા તો નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવો, કેમ કે હળદર નીચે ચોંટી જતી હોય છે. તો હવે બીજી કઢાઈમાં બાકીનું ઘી એડ કરી લેવાનું અને તેમાં ઘી ગરમ થાય એટલે સૌથી પહેલાં લીલું લસણ એડ કરી લેવાનું. તો લીલું લસણ કૂણું હોય એવું જ લેવાનું અને એકદમ ઝીણું સમારી લેવાનું. તો લીલા લસણને સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે લીલા લસણ ઘણું સંતળાઈ ગયું છે, એની ક્વોન્ટિટી ઘણી ઓછી થઈ ગઈ છે અને સાઈડ પર ઘી છૂટું પડવા માંડ્યું છે. તો ત્યારે એ ટાઈમે આપણે તેમાં ડુંગળી એડ કરી લેવાની. તો ડુંગળીને પણ 3-4 મિનિટ જેવું સાંતળી લઈશું. તો ડુંગળી સંતળાઈ જાય એટલે તેમાં ટામેટાં એડ કરી લેવાના અને ડુંગળી અને ટામેટાના ભાગનું થોડું મીઠું એડ કરીશું, જેથી ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય અને જલ્દી ચડી જશે. તો એક બાજુમાં તમે જોઈ શકો છો કે હળદરમાં પણ ઘી છૂટું પડવા માંડ્યું છે. તો આ રીતે હળદરનું શાક જો તમે બનાવશો ને બહુ ટેસ્ટી એવું બનશે. હવે તેમાં લીલા વટાણા એડ કરી લેવાના. જો તમારે લીલા વટાણા જુદા બાફીને એડ ના કરવા હોય તો જ્યારે આપણે હળદર એડ કરીને તે જ વખતે લીલા વટાણા પણ એડ કરી શકાય. તો અહીંયા ડુંગળી અને ટામેટાં પણ બીજી બાજુમાં સરસ સંતળાઈ ગયા છે, સરસ ચડી ગયા છે. તો હવે તેમાં આદુ લસણની પેસ્ટ 2 ચમચી એડ કરી લેવાની અને મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરીશું અને આ બંને પેસ્ટને 1 મિનિટ જેવું સાંતળી લઈશું.
તો આપણું આ રીતે શાક બનાવશો ને તો એકદમ પરફેક્ટ એવું શાક બનશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ આપણું શાક અહીંયા સંતળાઈ ગયું છે, ડુંગળી, ટામેટાં અને લસણ. તો હવે તેને આપણે હળદર ભેગા એડ કરી લઈશું. તો ડુંગળી ટામેટાને પણ હળદર ભેગા સાંતળવા હોય તો સાંતળી શકાય છે. તો હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે તેમાં અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરીશું. 2 ચમચી લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર કરીશું એડ કરવાનો. તો બસ બીજા કોઈ મસાલા આમાં એડ કરવાની જરૂર નથી પડતી. છતાં પણ આ શાક એટલું સરસ ટેસ્ટી લાગશે ને. હવે તેમાં મીઠું એડ કરી લેવાનું સ્વાદ પ્રમાણે અને મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીંયા દહીંને વલોવીને એડ કરી લેવાનું આપણે. તો મેં પોણો કપ જેવું દહીં લીધું છે અને મોડું દહીંનો જ ઉપયોગ કરવાનો. તો દહીંને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું. હવે તેમાં 1.5 ચમચી જેવો ગોળ એડ કરીશું. શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે ગોળ ઉપયોગ કરવામાં આવે છે. અને 4-5 મિનિટ શાકને થવા દેવાનું. તો તમે જોઈ શકો છો કે 4-5 મિનિટ પછી શાકમાંથી સાઈડ પર સરસ ઘી છૂટું પડવા માંડ્યું છે. તો આ ટાઈમે આપણે તેમાં ધાણા એડ કરી લેવાના અને ગેસની આંચ બંધ કરી લઈશું. તો કેટલું સરસ અહીંયા પરફેક્ટ આપણું લીલી હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વ કરી લઈશું. તો તેને રોટલા રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલું સરસ અને પરફેક્ટ એવું આપણી લીલી હળદરનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.